મહેસાણાના વિજાપુર પાસે સાબરમતી નદી બે કાંઠે. વિજાપુર પાસે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. વિજાપુર હિંમતનગર હાઈવે પરનો કોઝવે બંધ. સાબરમતી નદી પરનો કોઝવે હાલ પાણીમાં ગરકાવ થયો છે. મહેસાણાના વિજાપુર પાસેના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં સાબરમતી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. વિજાપુર પાસે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. વિજાપુર હિંમતનગર હાઈવે પરનો કોઝવે બંધ. સાબરમતી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અત્યારે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સાબરમતી નદી જે પણ વિસ્તારમાંથી પસાર થાય છે ત્યાં અત્યારે પરિસ્થિતિ ખૂબ જ કફોડી જોવા મળી રહી છે. સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈનથી જોડાયા છે. હારૂન, હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ અને હજુ જો ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવે, પાણીની આવક વધે તો કોઈ વિસ્તારો પ્રભાવિત થઈ શકે, શું વધુ વિગત અને પ્રશાસનની પણ કેવી તૈયારી?
મહેસાણાના ધરોઈ ડેમમાં લગાતાર પાણીની આવક વધી રહી છે. જો કે રાહતના સમાચાર એ છે કે હવે ક્યાંક ને ક્યાંક પાણીની આવક ઘટી છે, એટલે પાણીનો જે આવરો છે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થઈ રહ્યો છે. પહેલા ધરોઈ ડેમના કુલ આઠ ગેટ ખોલી અને લગભગ ચોરાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, પરંતુ હવે તેમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો કરવામાં આવ્યો છે અને આઠની જગ્યાએ પાંચ ગેટ ખોલાશે અને ત્યાંથી પાણી છોડવામાં આવે છે. બીજી તરફ તંત્ર પણ એલર્ટ બન્યું છે અને મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અમદાવાદ જિલ્લાના કલેક્ટરોને સાવચેત કરવામાં આવે છે અને નીચાણવાળા વિસ્તારોના લોકોને પણ સાવચેત કરવામાં આવે છે, કારણ કે જે રીતે ધરોઈ ડેમની અંદર લગાતાર પાણીનો આવરો આવી રહ્યો છે અને તેને લઈને સાબરમતી નદીની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત કરીએ સાબરમતી નદીની તો હાલ લગભગ ચોપન હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. જી
જી હારૂન, સમગ્ર જાણકારી બદલ આભાર.